શહેરના કુંભારવાડા અમર સોસાયટીમાં આવેલ ગોકુળનગરમાં ગોપી મંડળ દ્વારા આયોજિત શ્રી શિવ મહાપુરાણમાં આજે કાર્તિકેય અને ગણપતિના જન્મોત્સવ સાથે શિવ તાંડવનો કાર્યક્રમ યોજાયો.
પણ એ આ શિવ પુરાણ ગોપી મહિલા મંડળ અને ભગવાન હરે તોજી ભગવાન. બોલો ગૌરી નંદન ગણપતિ મહારાજ કે. તાળીઓના ગણપતિ મહારાજ અને ભગવાન કાર્તિકેય ઉપસ્થિત થયા છે. કહેવાય છે કે દેવાદિદેવ મહાદેવના દૂતો દ્વારા, ગણો દ્વારા પાર્વતીજીને સંદેશ દેવા જાય છે. ગણપતિ મહારાજ દરેકને જવા નથી દેતા અને પોતાના ધર્મપત્ની એવા મા ભગવતી પાસે જવા માટે રૂકાવટ બને છે. અને ત્યારે દેવાદિદેવ મહાદેવ ક્રોધિત થયા અને ક્રોધિત થયા અને ત્રિશુલ દ્વારા એનું મસ્તક છે છેદન થયું. મા ભગવતી ક્રોધિત થયા કે દેવાદિદેવ મહાદેવ, આ કોનું આવું કર્મ કર્યું છે કે મારા બાળકનું મસ્તક છેદન કર્યું? પ્રાર્થના કરે કે આ કોણ છે પ્રભુ? તમે તો મને વરદાન આશીર્વાદ આપું છું કે દરેક દેવતાઓના સેનાપતિ એ ગણપતિ ગુણપતિ કહેવાશે. એટલો એ પણ કોઈના ઘરે શુભ કર્મ હોય તો પ્રથમ એની સ્થાપના થશે. દેવતાઓએ, દેવી દેવતાઓએ અનેક પ્રકારના એને વરદાન આપ્યા અને એ ગરવા ગણેશ બન્યા છે. ગરવા ગણેશ અને કાર્તિકેય મહારાજ બંને માત પિતાની સાથે છે, માત પિતાની સાથે છે. એક વખત બંને ભાઈઓને એમ થયું, અંતે પરમાત્મા પાસે પાર્વતી મૈયા અને દેવાદિદેવ મહાદેવ આગળ આવે છે. ત્યારે બંને ભાઈઓમાં એકબીજાની ચરિત્ર થઈ. એટલે દેવીએ કીધું, ત્યારે મા ભગવતીએ નિર્ણય લીધો કે તમારા બંનેમાં શ્રેષ્ઠ કોણ એ કઈ રીતે ખબર પડે? કે જે કોઈ આ પૃથ્વીને આગળ તો મોર છે, ગણપતિ દાદા આગળ તો ઉંદર જે છે. હવે પણ બુદ્ધિ તત્વ મોટું હોવું જોઈએ. ધન તો માન અને પ્રતિષ્ઠા વધે તો વધે વધી જાય, પણ જો તમારી પાસે બુદ્ધિ જ ના હોય તો દરેક વસ્તુ ઘટે. એટલે મા ભગવતી પાર્વતીજીએ અને દેવાદિદેવ મહાદેવ પ્રારંભ કર્યો છે. કાર્તિકેય આનંદ સાથે મોરને ઉડણ લગાવી છે, ઉડવા લાગ્યા છે. અને આ બાજુ ગણપતિ દાદાજી એમના સ્થિરમતી ધીરમતી, ધીરમતી એટલે કે કોઈ પણ કામ હોય ને તમારી બુદ્ધિ વિવેકતાથી તમે પ્રયોગ કરો. અને ગણપતિ મહારાજ હાથમાં પુષ્પ લઈ અને માતા પિતાની પ્રદક્ષિણા ફરવા લાગ્યા. પદે સદિયોસ્વમેઘા દિફલો દદાતે એક એક પદે સાત પ્રદક્ષિણા ગણપતિ મહારાજે માતા પિતાની કરી અને દરેક દેવતાઓએ નિર્ણય લીધો કે આ પૃથ્વી છે ને એ ચૌદ પૃથ્વી થાય અને એની પ્રદક્ષિણા કરો અને માતા પિતાની એક પ્રદક્ષિણા કરો, બધું જ એક સરખું. દગુમાં અહીંયા આપણે પધાર્યા છે અને એમના પંકજભાઈ અને એમના દીકરા એવા પિયુષભાઈ અને એમનો દગુમાનો ચૌહાણ પરિવાર થકી ભગવાન કાર્તિકેયને ભેટ અર્પણ કરવામાં આવે છે. અને એવા એ લલૈયા હે ગણેશ ગૌરી નંદન ગણપતિ દાદાને ભેટ દિવ્ય
બેન, રેખાબેન અને પ્રેમબેન, પછી જયામાં.
આ ચૌહાણ પરિવાર જે માં જે છે એમના લગભગ બે વર્ષ પહેલા મેં આપણે ઘોઘા જગતનાકા બાજુ મહાદેવ મહાદેવ ભગવાન ભોળિયોનાથ અહીંયા પધારેલા છે ખૂબ આનંદ સાથે. તો આપણે બતાવીશું.
कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया, उसकी भुजाएं बदले कथाएं, भागीरथी तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।
कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया, उसकी भुजाएं बदले कथाएं, भागीरथी तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।
એ શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ રંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી નર સાજે. એ રૂંડન કી કંઠમાલ એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વસુ સાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે. લોમ લોમ રહ વિલોમ છાજે. એ સમયાનમ ભયમ દર્દ સુજબ દર્દ સુ ખપ છ ખચ તપ વય સતહ ચૂલ સાર બ્રહ્મ વેદ વાચે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સસુ સાજ શંકર મહારાજ યાદ તાએ. એ પ્રથમ વિકસ ઓમકાર વર્ણ સર્વ પુનિ વિચાર અક્ષર સ્વર નિરાકાર વૈખરી સુબાણી. એ કુચુટ કુચુ નામ ધાર વર્ગ વર્ગ કો પ્રકાશ બ્રહ્મ કો વિચાર સાર સર્વ રૂપ રાચે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વસ સાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે. એ દુત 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 તુઈ બાત તુઈ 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 કરતનાદ શંખનાદ શૃંગવાદ વિવિધવાદ ભેરી. એ તાત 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 બજત તાલ તકત તાલ ખરકત લખત લખાત મંદ મંદ ભેરી. અમરી ગણ સુમર જાલ બરખત હરખત કુશાલ મુનિજન માનસ વિશાલ અમિત બોધિયા છે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે.
એ દાધિલાંગ દાધિલાંગ ધિટકટ ધિટકટ ધિલાંગ પાદત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાંધે. એ સસ સસ ગત ગત ગમમ પદમ સદમ પદમ ગસ્ત સન વીણાધર શારદા રાધે. ચારણ સિદ્ધ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે. એ ઝંઝટ ઝંઝટ જાજ કિન કિન મંજિલ પાજ કિન ધીન કિન ધીન ગાર ધમક ધમ ધમાકે. એ ઝંઝટ ઝંઝટ જાજ કિન કિન મંજિલ પાજ કિન ધીન કિન ધીન ગાર ધમક ધમ ધમાકે. ચુમક ચુમક ચમ ચમાક ઝાલર જમ જમ જમાક ઘૂંઘર ગમ ગમ ગમાક ચમક ચમ ચમા અચકી અચકી વીરખત મુર ઉચકી મચકી લચકી મચકી નાચે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે. શંકર એ ખમકત ખજરી ઉચાટ બાજત મુરચાંગ ચાંગ બાજત અતિ મૃદંગ અંગ રાગ રંગ કીને. એ મધુર મધુર ધ્વનિ સતાર સર સર કર તાલ તાલ ચમકત ઈસ રાજ સાજ અમર સાજ લીને. અજર અમર શ્રુતિ ઉચાર દુદુભી ધ્વનિ અતિ અપાર બ્રહ્મ કો વિચાર સાર સર્વ માન સાચે. અદ્ભુત યતિ ઘટિત ઘાત વિકટિત સુખિત કપાત તાંડવ કો કરત નાથ યોગી રાજ રાતે. એ જય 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 જપત દેવ વંદન પદ મહાદેવ રામ કૃષ્ણ કરત સેવ શામ કો નવાજે. એ અલખ અતિ લોક વિખ્યાત વળી નમત ભોગ શંકર હર વિશ્વરૂપ રુદ્ર રૂપ રાચે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, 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 શંકર મહારાજ યાદ તાંડવ નાચે.
ભાવનગર નહીં પણ આખા ગુજરાતમાં જેનું ખૂબ આ શિવતાંડવમાં બહુ જબરું નામ છે અને મારે લગભગ નહીં નહીં તો ઘણી બધી કથાઓમાં આવે અને દરેક કથાકારો અમારા પાસે એના સંપર્ક છે. તો આજે અદ્ભુત હજી એના એક બે સોંગ બાકી છે અને તે ત્યારબાદ આપણે એને આપણે ખૂબ વધાવીશું અને ત્યારબાદ છેલ્લે આપણે દાન પુણ્ય પણ એને કરીશું. ભગવાનનું પરિપૂર્ણ થાય એટલે એક અહીંથી થાય, એક જે તાહણો કે બે તાહણા જે કંઈ નીકળે એમાં આપણે યોગ્ય દાન અને યોગ્ય અને આપણે યોગ્ય આપણે શક્તિ પ્રમાણે યોગ્ય.
શંકર કી
હે ભોલે શંકર કે શિવ
તારો ભોલે શંકર કી.
ये હાથ में ડમરું ત્રિશૂલ બિરાજ में ડમરું ત્રિશૂલ બિરાજે.
હાથ में ડમરું સંગમ હૈ ભૂતન તોરે.
સબ આરતી ઉતારો ભોલે શંકર કે.
સબ આરતી ઉતારો.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની મનોહર સર્વ મંગલ માંગલ્યે શિવે
સર્વાર્થ સાધકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમો.
નારાયણે નમો નમઃ. નૈવ કે જય જલેન શીતલીકરણમ યાનિ કાની ચ પાપાનિ જન્મ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણા પદે પદે જલે જલે. આજથી આ સંપૂર્ણ કથાનું ફળ એ પોથીજીમાં સંપ્રત છે. તો જે કોઈ ભક્તજનોને ઈચ્છા થાય કે.